જો સાનુ, તારે છે ને ભણવામાં ધ્યાન દેવાનું બટા, રસોઈ કરવામાં ધ્યાન દેવાનું, તાર મમ્મી પપ્પાનું માનવાનું, બરોબર? બધાય શાકના વઘાર શીખી જાય છે, ભરેલા શાક, સાદા શાક, કઠોળનું શાક, ભાજીના શાક, લોટ બાંધતા, સરસ ગોળ રોટલી કરતા બટા હો. એટલે આપણે જિંદગીમાં ક્યાંય આપણે પાછા ન પડી. ઘરનું ને બહારનું બે કામ શીખી જવાનું. ઘરનું બધું આવડતું હોવું જોઈએ, બહારનું કામ.
તને આવડતું તું એવડી હતી.
માસી, તમને તો આવડતું નહીં, હું સલાહ આપો છો?
પણ ત્યારે મારા પપ્પા છે ને મને રાજકુમારી જેમ રાખતા.
તો મારા પપ્પા મને રાજકુમારી જેમ જ રાખે છે.
પણ જો મેં કર્યું નથી ને એટલે મને હવે હાલ આવે છે કામ કરતા. મને કાંઈ કામ કરવું નથી ગમતું, એટલે હું તને કહું છું.
પણ હવે તો બધા મશીન આવી ગયા, હવે કઈ કામ કરવાની જરૂર જ નથી.
તે મશીન લાખ લાખના મશીન કેટલાક લઈશ?
આ તો ભણવામાં ધ્યાન હું તો દઈશ, એટલે મારે તો કામ કરવાનો વારો જ નહીં આવે.
ભલે ભણવામાં ધ્યાન દે, હું તો કહું તારા ઘરે હતા નોકર હોય કામ કરવા વાળા, પણ આપણને બધું આવડવું જોઈએ. મેં નથી
નોકરને હું રજા જ નહીં આપી, તમે તાર ચિંતા ન કરો.
હા, પણ રજા ન દેતી નોકરને, ઈ માણસ છે, એને જ રજા દેવી પડે. પણ આપણને બધું આવડતું હોય, તને આવડતું હોય શાક વઘારતા અને સારું ખાતા, તો તું કહી જ ને કે આમાં આ ખામી છે, આમાં આ ઓછી વસ્તુ છે, આ ઝાઝી વસ્તુ છે, આમ વઘારાય, આમ કરાય. તને જ કઈ ન આવડતું હોય તો તાર નોકરને શું શીખવાડીશ?
હું નોકરને કાઢ નાખું ને બીજા હારા નોકરને લઈ આવું.
પણ ભલે હારા નોકર રાખ, તને આવડતું હોય તો સલાહ દઈ ને જગુમાં.
તમને જ નથી આવડતું, તમે હું કેમ સલાહ આપો છો?
હવે તો આવડે છે ને, નાની હતી ત્યારે મારા પપ્પા એ મને કઈ નથી કરવા દીધું.
મારા પપ્પા એવા છે.
તાર પપ્પા કઈ એવા નથી. હમણાં ધરમદાન કરું ફોન.
આવી.
કરશે, આ કર, ઓલું કર, કે હે ને સલાહ દીધા રાખે હે ને બધું.
હા.
પપ્પા કાંઈ ના.
અને હામી બોલસ, હામી બોલસ, હામી બોલસ.